surat શહેરમાં વસતા બિહાર, ઝારખંડ સહિતના પ્રદેશના લોકોમાં છઠ પૂજાનું મહત્વ વિશેષ હોય છે. મોટી સંખ્યામાં લોકો છઠ પૂજા કરવા માટે નદી કે પછી તળાવના કિનારે એકઠા થતા હોય છે, જેમાં ભાગ લેવા માટે જઈ રહેલા સોળ વર્ષના કિશોરના બાઇકને અજાણી કાર ચાલકે ટક્કર વાગ્યા બાદ મોત નીપજવા પામ્યું છે, જેથી તહેવારની ખુશી માતમમાં પરિવર્તન થઈ જવા પામ્યું છે. ઈચ્છાપોર વિસ્તારમાં છઠ પૂજા કરવા જતા બાઇક સવાર વિદ્યાર્થીનું કરુણ મોત નીપજવા પામ્યું છે. મૃતક કિશોરનું નામ અંકિત શાહુ હતું, જે સોળ વર્ષનો હતો. અંકિત દામકાના સંજીવની સ્કૂલમાં ધોરણ નવમાં અભ્યાસ કરતો હતો. ગઈકાલે પોતાના મિત્રો સાથે છઠ પૂજા કરવા જતા અજાણ્યા કાર ચાલકે તેને ટક્કર મારી હતી, જેથી અંકિતને માથાના ભાગે ગંભીર ઇજાઓ થતા સારવાર માટે તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે નવી સિવિલ હોસ્પિટલમાં લઈ આવવામાં આવ્યો હતો. અંકિતને ગંભીર ઇજાઓ પહોંચી હોવાથી સિવિલ હોસ્પિટલ પર ફરજ પર હાજર રહેલા ડોક્ટરોએ જોઈ તપાસી અંકિતને મૃત જાહેર કર્યો હતો. હાલ સમગ્ર મામલે ઈચ્છાપોર પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. જોકે અંકિતના અકાળે સર્જાયેલા મોતને લઈને પરિવાર શોકમાં ગરક થઈ જવા પામ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.